અ, યોગી પ્રવૃત્તિ સ્કૂલની અંદર આજે રિઝલ્ટ અમારું છન્નું પોઈન્ટ સડસઠ ટકા આવ્યું છે કોમર્સમાં અને અ, ખૂબ સારું પરિણામ રહ્યું છે. વિદ્યાર્થીઓએ બહુ સારું પરિણામ લાવીને આજે અમારા શાળાનું ગૌરવ વધાર્યું છે.
મેડમ, ગત વર્ષ કરતાં આ વર્ષે કઈ રિઝલ્ટમાં કોઈ ફરક?
હા, ખાસો એવો ફરક પડ્યો છે. અ, વિદ્યાર્થીઓએ અથાગ પ્રયાસ કરીને, શિક્ષકોએ મહેનત કરીને અમારી શાળાની અંદર ખૂબ સારું પરિણામ લાવ્યા છે.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરાવતા?
અ, સ્કૂલ દ્વારા સંપૂર્ણ તૈયારી વિદ્યાર્થીઓ પાછળ કરવામાં આવતી હતી. રેગ્યુલર વીકલી ટેસ્ટો લેવામાં આવતી હતી. જે વિષયમાં અ, વિદ્યાર્થીઓ નબળા હોય છે એ વિષય પાછળ પૂરતું ધ્યાન આપવામાં આવતું હતું. એ વિષયની રિપીટ પરીક્ષાઓ લેવામાં આવતી હતી. ત્યારબાદ અ, દરેક ટેસ્ટના માર્ક પ્રમાણે અ, વાલી મિટિંગો સતત થતી હતી અને વાલી પેરેન્ટ્સનો પણ ખાસો એવો સારો સપોર્ટ રહ્યો છે.
મેડમ, ક્યારેક એવું બને છે કે અમુક વિદ્યાર્થીઓ માર્ક્સ ઓછા આવ્યા અથવા ફેલ થયા હોય, તેવા વિદ્યાર્થીઓ હતાશ થતા હોય છે, તેવા વિદ્યાર્થીઓને શું મેસેજ?
હા, હું એટલો જ મેસેજ આપીશ કે જ્યારે પણ માર્ક્સ ઓછા આવે છે તો હતાશ થવાની જરૂર નથી, પણ એ વિષય પાછળ એને ખૂબ વધારે પડતી મહેનત કરીને એ વિષયની અંદર અથાગ પ્રયત્ન કરીને એને એમાં સારા એવા પરિણામ લાવવા જોઈએ અને રિઝલ્ટ લાવવું જોઈએ.
અ, મારું નામ રાજ ધનાણી. હું શાળાના યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના મેનેજિંગ ડાયરેક્ટર તરીકેની ફરજ બજાવું છું.
તો કઈ રીતનું રિઝલ્ટ છે?
અ, અમારી શાળાનું બાર સાયન્સનું રિઝલ્ટમાં ચોવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. તેમજ ગુજકેટની એક્ઝામમાં એકસો વીસ માર્ક્સમાંથી સોથી વધુ ગુણ મેળવતા ટોટલ એકસઠ વિદ્યાર્થીઓ છે.
શાળા દ્વારા કઈ રીતની તૈયારી કરાવતા હતા અને શું
અમે અમારા બાળકોને વર્ષની શરૂઆતથી જ એનસીઈઆરટીને પ્રાયોરિટી આપતા હતા અને સાથે સાથે બાળકોને જેડબલઈ, નીટ અને ગુજસેટ જેવી કોમ્પિટેટિવ એક્ઝામમાં પ્રિપરેશન કરાવવા માટે મોડ્યુલ દ્વારા તૈયારી કરાવતા, બેસ્ટ ફેકલ્ટી દ્વારા, બેસ્ટ પ્લાનિંગ સાથે અને બેસ્ટ મેનેજમેન્ટથી કામ કરાવતા હતા. અને વિદ્યાર્થીઓએ પણ ખૂબ સારું એવું આમાં યોગદાન આપ્યું, એમણે પણ ખૂબ સારી એવી તૈયારી કરી. એના ફળ સ્વરૂપે અમારી શાળાએ સમગ્ર સુરતમાં નહીં જ આખા ગુજરાતની અંદર જ્વલંત પરિણામ પ્રાપ્ત કર્યું. તેમજ વ્યાસ ઝીલ નામના વિદ્યાર્થીએ સમગ્ર ગુજરાતમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ રેન્ક પ્રાપ્ત કરીને ગુજરાતમાં અગ્રેસર રહીને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હોય તેવો અમે દાવો કરી રહ્યા છીએ.
મેસેજ?
હું તમામ વિદ્યાર્થી મિત્રોને એવો સંદેશો પાઠવવા માગું છું કે જો વિદ્યાર્થીને બારમા ધોરણના શરૂઆતથી જ યોગ્ય પદ્ધતિ સાથે, ગંભીરતાથી અને જરૂરિયાત પ્રમાણ પ્રમાણસર જો માર્ગદર્શન આપવામાં આવે, પ્રોપરલી અભ્યાસક્રમ ચલાવવામાં આવે, પ્રોપરલી મોડ્યુલ આપવામાં આવે, તો ચોક્કસ રિઝલ્ટ સારું આવશે. અને એટ the last લાસ્ટમાં જેટલા રાઉન્ડ ટેસ્ટ વધારે બાળકો આપશે, મોક ટેસ્ટ વધારે આપશે, એટલું એમનું કોન્ફિડન્સ બિલ્ડઅપ થશે અને એને એનો સપોર્ટ, જેટલા સપોર્ટિવલી આપણે વર્ક કરીશું એટલું એનું રિઝલ્ટ વધારે સારું આવશે એવું મારું માનવું છે.
મારું નામ વ્યાસજીલ શૈલેષભાઈ, હું યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મારે સત્તાણું ટકા આવ્યા છે અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે આખા gujaratમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે.
સ્કૂલ દ્વારા કેવી મહેનત હતી અને તમારી કેવી મહેનત હતી?
હું ઘરે સોળ કલાકની મહેનત કરતો, સ્કૂલમાં પાંચ કલાક આવતો અને અહીંયાથી સ્કૂલમાંથી પણ મને મારા સરોનો અને બધા શિક્ષક મિત્રોનો ખૂબ જ સપોર્ટ મળતો. પ્રિન્સિપાલ પણ ખૂબ જ ધ્યાન રાખતા અમારું અને ઘરે પણ મારી પૂરી મહેનત રહેતી.
મુખ્ય શ્રેય કોને?
મુખ્ય શ્રેય હું મારા સ્કૂલના બધા પ્રિન્સિપાલ, મારા ગુરુજનોને અને મારા માતા પિતાને આપવા માંગુ છું.
પ્રજાપતિ નિધિ જીતેન્દ્ર કુમાર. મેં ત્રાણું પોઈન્ટ છ સાથે સ્કૂલમાં બીજો ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે અને મને યોગી પ્રવૃત્તિ સ્કૂલમાં બધાએ બહુ જ સહાયતા કરી અને શિક્ષકોનો ખૂબ જ સાથ મળ્યો અને રાજ સરે અને તેમની ટીમે પણ ભણવામાં ખૂબ જ સહાયતા કરી, એના કારણે હું આટલી સિદ્ધિ પ્રાપ્ત કરી કરી ચૂકી છું.
કઈ રીતની તમારી મહેનત હતી?
છ થી સાત કલાકનો અમારો ભણવાનું અભ્યાસક્રમ અભ્યાસ કરવામાં આવતો અને ત્યાર પછી છ થી સાત કલાકનું રીડિંગ.
સ્કૂલ દ્વારા કઈ પ્રકારની તૈયારી?
પેમ્પલેટ અને લેક્ચર્સ દ્વારા ભણવામાં આવતું.
મુખ્ય શ્રેય કોને?
રાજ સરને, એણે ઘણી
મહેનત.
ઘણી મહેનત કરાવી અને ઘણો સપોર્ટ પણ કર્યો.